મારું નામ છે રાજલ ગઢવી અને તમે જોઈ રહ્યા છો કચ્છ ભાવિ. નખત્રાણા તાલુકાના રવાપર ગામે 2025 શ્રી રવાપર ગણેશ યુવક મંડળ દ્વારા ત્રિદિવસીય સૌપ્રથમ શ્રી સાર્વજનિક ગણેશ મહોત્સવ ઉજવવામાં આવ્યો અને શ્રી ગણેશ ચોથના દિવસે રવાપર ગામે શિવ મંદિર ચોકમાં શ્રી ગણેશજીને સવારના 9 કલાકે દીપ પ્રગટાવી પૂજન આરતી સરપંચ પરેશભાઈ રૂપાલાના હાથે કરવામાં આવી હતી. ત્યારબાદ મૂર્તિ સ્થાપન કરવામાં આવી હતી અને રવાપર ગામ આખો દિવસ પાંખી પાડી અને લોકો ગણેશ ઉત્સવ મનાવ્યું હતું અને મૂર્તિના દાતાર શ્રી રવાપર ગામના દેવાભાઈ કચરાભાઈ રબારી એના સૌ પરિવારજનો બન્યા હતા. અને રવાપર ગામે ગણેશ ચતુર્થીના નિમિત્તે રવાપર ગામના ત્રીજા દિવસે શિવ ભોલેનાથ ચોકથી રવાપર બસ સ્ટેન્ડ તરફ શોભાયાત્રા નીકળી હતી અને રવાપર ગામે ત્રિદિવસીય ગણેશ ચતુર્થીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને હર સાલ હિન્દુ મુસ્લિમ ભાઈઓ સાથે મળી આ પ્રોગ્રામ મનાવે છે. અને ગણેશ ચતુર્થીના રાત્રિના રવાપર ગામે શ્રી કમલેશભાઈ ભાટિયા અને પ્રવીણદાનભાઈ ગઢવી રવાપરવાળા દ્વારા ભજન સંતવાણીનું રવાપર ગામે આયોજન કરવામાં આવ્યું હતું. અને ત્રીજા દિવસે શ્રી ગણેશજીની મૂર્તિનું વિસર્જન રવાપર ગામેનો ઇતિહાસ તળાવ ખાતે લાખુભા માધુભા જાડેજાના હાથે આરતી કરી અને ત્યારબાદ ગણપતિ બાપાને વિદાય માન આપ્યું હતું. અને રવાપરના ગ્રામજનોએ એવી પ્રાર્થના કરી હતી કે ગણપતિ બાપા તુમ અગલી સાલ જલ્દી આના એવા નારા લગાવ્યા હતા. અને આયોજક અશ્વિનભાઈ રૂપારેલ, પ્રમુખ કેતનભાઈ મનસુખભાઈ સોની, ઉપપ્રમુખ ધવલભાઈ ડી સોની, મંત્રી નિર્મલભાઈ રામભા ગોહિલ, સહમંત્રી ધાર્મિકભાઈ રાઠોડ અને સાર્વજનિક ગણેશ મિત્ર મંડળ દ્વારા સૌ પધારેલા પત્રકાર ભાઈઓ, દાતાશ્રીઓ અને તમામ સમાજના આગેવાનો આ કાર્યક્રમમાં પધારેલા સૌ મહેમાનોનો અશ્વિનભાઈ રૂપારેલ આભાર વ્યક્ત કર્યો હતો. અને નખત્રાણા પોલીસ સ્ટેશનના પીઆઈ મકવાણા સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ, જીઆરડી, હોમગાર્ડના જવાનો બંદોબસ્ત ગોઠવાયો હતો. અશ્વિનભાઈ રૂપારેલે જણાવ્યું હતું કે 2025 ગણપતિ મહોત્સવ રવાપર ગામે ભાઈચારાથી મનાવવામાં આવે છે.